અખબારોની હેડલાઈન્સનો કાર્યક્રમ.
હેવર હેવર.
આજે તમામ છાપાઓએ ઇઝરાયલ અને હમાસના યુદ્ધને પ્રાધાન્ય આપ્યું છે, એનાથી શીર્ષક બનાવ્યા છે. સંદેશ લખે છે કે ભારતીયો સંકટમાં ઇઝરાયલની સાથે છે મોદી. યુદ્ધના સમયે ઇઝરાયલના પીએમ નેતાન્યાહુએ પીએમ મોદીને ફોન કરી અને યુદ્ધની સ્થિતિથી માહિતગાર કર્યા.
કચ્છ મિત્રની હેડલાઇન પણ જણાવે છે કે હમાસના નવા હુમલા, ઇઝરાયલમાં યુનિટી સરકાર, ગાઝાના મોટાભાગના વિસ્તાર પર કબજો, હુમલાથી સત્તરસો આતંકીઓનો સફાયો, સંકટ સમયે ભારત ઇઝરાયલની સાથે, શ્રી મોદી.
ગાઝા પટ્ટી ચાર જ દિવસમાં કાટમાળમાં ફેરવાઈ. યુદ્ધમાં કુલ પાંત્રીસોથી વધુના મોત. હમાસની સત્તરસો ઇમારતોનો કચ્ચરઘાણ, પંદરસો આતંકીઓને મોતને ઘાટ ઉતાર્યા. આવું શીર્ષક છે ગુજરાત સમાચારનું. ઇઝરાયલનો ઈંટનો જવાબ પથ્થરથી.
હું કેવિન સોની. દિવ્ય ભાસ્કરની કચ્છ ભાસ્કરમાં આજે એવું છપાયું, સામખિયાળીથી રાધનપુર એકસો ચાલીસ કિલોમીટર કાપતા પાંચ કલાક લાગે છે. રાષ્ટ્રીય ધોરી માર્ગ નંબર સત્યાવીસ ખાડાઓના કારણે ખખડધજ, દરરોજ અકસ્માતની સાથે લટકામાં વાહનોમાં નુકસાન. સામખિયાળીથી રાધનપુરને જોડાતા રાષ્ટ્રીય ધોરીમાર્ગ ઠેર ઠેર પડલે ખાડાના કારણે ખખડધજ બનતા બંને ગામ વચ્ચેનું એકસો ચાલીસ કિલોમીટર અંતર કાપતા પાંચ કલાક જેટલો સમય લાગે છે. આ હાઈવે પર ત્રણ ટોલગેટ છે, જ્યાં વાહન ચાલકો પાસેથી તગડો ટોલ વસૂલવામાં આવે છે, પણ માર્ગની મરમ્મત ન થતા રોષ ફેલાયેલો છે. ગત વર્ષે નેશનલ હાઈવેનું એક કરોડ જેટલું ખર્ચ રિનોવેશન કરાવ્યું હતું, પણ ચોમાસા દરમિયાન અનેક સ્થળ ખાડા પડી જતા ફરી માર્ગ બિસ્માર બન્યો છે.
હું રીતુ ભટ્ટ. સાંજના દૈનિક કચ્છ ઉદયમાં સમાચાર છપાયા. સામખિયાળીના વ્યાજખોરે ત્રીસ હજાર સામે એક લાખ પડાવી લેતા ફોજદારી. સામખિયાળી ખાતે દવા માટેના રૂપિયાની જરૂર હોતા એક શખ્સે ત્રીસ હજાર રૂપિયા વ્યાજે લીધા અને સિક્યુરિટી પેટે પોતાની બાઇક રાખી હતી અને ત્રીસ હજારના એક લાખ ચૂકવી દીધા છતાં હજુ સિત્તેર હજારની માંગણી કરતા વ્યાજખોર સામે ફરિયાદ નોંધાઈ હતી. સામખિયાળીના શાંતિનગરમાં રહેતો બિલાલ રહેમતુલ્લા ખલીફા નામનો યુવક એને દોઢ વર્ષ પહેલા પોતાના ભત્રીજાની દવા લેવા માટે રૂપિયાની જરૂરિયાત ઊભી થઈ, જેથી ગામના જીગર દવે પાસેથી રૂપિયા ત્રીસ હજાર માસિક વીસ ટકાના વ્યાજ લેખે રૂપિયા લીધા અને એની અવેજમાં એને પોતાની બાઇક આપી હતી.
હું નીરજ મચ્છર. વર્લ્ડ કપના સમાચાર. ટિકિટો તો અગાઉથી જ વેચાઈ ગયેલ છે. હોટલના ભાડા વધી ગયા છે. અમદાવાદ શહેર વર્લ્ડ કપના રંગે રંગાયું છે, કારણ કે ભારત પાકિસ્તાન ચૌદમી તારીખે હાઈ વોલ્ટેજ મેચ છે. ભારતીય રેલવે આ ક્રિકેટ મેચ માટે પડોશી રાજ્યો મધ્યપ્રદેશ, રાજસ્થાન અને મહારાષ્ટ્રથી ગુજરાતની રાજધાની માટે વિશેષ વંદે ભારત ટ્રેન ચલાવવાની યોજના બનાવી રહ્યું છે. એક રિપોર્ટમાં એમ પણ કહેવાયું છે કે ક્રિકેટ રસિકોના લાભ માટે વિશેષ વંદે ભારત ટ્રેનોના સમય ભારત પાકિસ્તાન મેચના સમય સાથે સુમેળમાં હશે.
અખબારોની હેડલાઈન્સનો કાર્યક્રમ.
હેવર હેવર.